નમસ્કાર દર્શક મિત્રો, દિવ્ય સર્જન ન્યૂઝ નેટવર્કમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે વાત કરવાની છે કે અમરેલીની જે સંસ્થા દ્વારા ત્રિવિધ કાર્ય માટેનો ભવ્ય પ્રતિસાદ મળ્યો એવા લોક સાહિત્ય સેતુ અમરેલી દ્વારા યોજાયો સન્માન અને સાંસ્કૃતિક કાર્યક્રમ. તારીખ 24/8/25ના રોજ અમરેલી ખાતે લોક સાહિત્ય સેતુ સંસ્થાના પ્રમુખ શ્રી મહેન્દ્રભાઈ જોશી પ્રમુખ પદેથી નિવૃત્ત થતા અને નવનિયુક્ત પ્રમુખ એડવોકેટ શ્રી હિતેશભાઈ મહેતાની વરણી થતાં બંને મહાનુભાવોનો સન્માનનો કાર્યક્રમ યોજાયો હતો. આ પ્રસંગે માનવ મંદિર સાવરકુંડલાના ભક્તિરામ બાપુની પધરામણી થઈ હતી. પૂજ્ય બાપુ એ દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમને ખુલ્લો મૂક્યો હતો. બાદમાં પૂજ્ય બાપુનું તથા પધારેલા મહેમાનો અને નિવૃત્ત પ્રમુખ અને નવનિયુક્ત પ્રમુખનું સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સહકારી ક્ષેત્રના અગ્રણી શ્રી દિલીપભાઈ સંઘાણી, ડૉક્ટર ભરતભાઈ કાનાબાર, અશ્વિનભાઈ સાવલિયા, મોટાભાઈ સંવટ, સોનલબેન જોશી, ગોરધનભાઈ સુરાણી, બિંદુબેન જોશી, હસુભાઈ જોશી, મહેન્દ્રભાઈ શુકલ, ગોવિંદભાઈ ગોંડલિયા, મનીષાબેન પંડ્યા, દિલીપભાઈ વઘાસિયા, મહેન્દ્રભાઈ જોશી તથા વિશ્વ હિન્દુ પરિષદના સદસ્યો તેમજ એડવોકેટ હિતેશભાઈ મહેતા તથા નામી અનામી કલાકાર તથા બાળ કલાકારોએ પોતાની આગવી અદાથી કળા પીરસી શ્રોતાઓને ઉત્સાહિત કરી દીધા. સ્વ ડૉક્ટર પ્રતાપભાઈ પંડ્યાને તેમની પાંચમા પુણ્યતિથિ નિમિત્તે શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. તેમાં મોટાભાઈ સંવટ તથા ગોરધનભાઈ સુરાણી દ્વારા સ્વ પ્રતાપભાઈ પંડ્યાએ જે પોતાના જીવનકાળના કાર્યની ઉમદા કામગીરીને ક્યારેય ન ભૂલી શકાય તેના વખાણ કર્યા હતા. આમ અનેક મહાનુભાવો દ્વારા પોતાનું વ્યક્તિત્વ આપી ફૂલ હારથી સન્માનિત કર્યા. આવી જ રીતે અવનવા સમાચાર મેળવવા માટે ફરી મળીશું ભવદીપ ઠાકર સાથે, દિવ્ય સર્જન ન્યૂઝ નેટવર્ક.
કારણ કે આપણા માટે સ્પેશિયલ બધા નિઃશુલ્ક બધા આપી રહ્યા છે. આપણે જો ફરજ સમજીએ તો આપણે એમને
અને તમે પ્રાર્થના આ કાર્યક્રમને આગળ વધારશે.
સેતુ જે તમે કાર્યક્રમ, વિવિધ વિવિધ કાર્યક્રમ કર્યા, એ વિશે તમે આપ શું કહેવા માંગો?
અમરેલીમાં છેલ્લા 11 વર્ષથી પૂજ્ય મોરારી બાપુના જન્મદિવસે અને એના આશીર્વાદથી શરૂ થયેલ લોક સાહિત્ય ક્ષેત્રે કામ કરવા માટે અમરેલી લોક સાહિત્ય સેતુના 11 વર્ષ સુધી જેમણે આ સંસ્થામાં પોતાનું તપથી આ સંસ્થા ઊભી રાખી છે, એવા છ ટ્રસ્ટીઓનું સન્માન કરવામાં આવ્યું અને આપણા પુસ્તક પરબના પ્રેરતા એવા પ્રતાપભાઈ પંડ્યાની આજે પૂર્ણતિથિ હતી, એને શ્રદ્ધાંજલિ આપવાનો કાર્યક્રમ અને અમારી આ નવી ટીમ એ અમરેલી લોક સાહિત્ય સેતુનો કાર્યભાર સંભાળે એ માટેનો આ ત્રિવિધિ કાર્યક્રમ અહીંયા સત્સંગ માધ્યમ પાર્ટીમાં રાખવામાં આવેલ.
દાદા, તમે કાંઈક ના, ના, ભલે, એમાં કાંઈ વાંધો નહીં.
આજે એમાં ખાસ કરીને તો સન્માનનો એક કાર્યક્રમ હતો અને ડૉક્ટર પ્રતાપભાઈ પંડ્યા કે જેને આ સંસ્થા તરફ બહુ લાગણી હતી, એની આજે પાંચમી વર્ષગાંઠ હતી અને એટલા માટે થઈને આજે એને શ્રદ્ધાંજલિ આપવાનો પણ સંયુક્ત કાર્યક્રમ અહીંયા યોજાયો. એમાં બધાએ
સાથ સહકાર.
હા, બધા સાથે.
લોક સાહિત્ય સેતુ અમરેલી પ્રમુખ તરીકેની જેમણે 11 વર્ષ સુધી સેવા કરી છે અને જેમણે સ્થાપના કરી છે મહેન્દ્રભાઈ જોશી, આજે જ્યારે પોતાનો કાર્યભાર હિતેશભાઈ મહેતાને સંભાળ્યો અને એમને જ્યારે અર્પણ કર્યો છે, ત્યારે હવે એમની ટીમ કામ કરશે. અત્યાર સુધી પોતાની તંદુરસ્ત તબિયત થોડી સારી ન હોવા છતાં પોતે અત્યાર સુધી ટીમની સાથે કામ રહી અને અમારી લોક સાહિત્ય સેતુની ટીમ, ભાઈ શ્રી મહેન્દ્રભાઈ મંત્રી તરીકેની જવાબદારી હું સંભાળતો હતો, ઉપપ્રમુખમાં ગોવિંદભાઈ ગોંડલિયા, ખજાનચી હર્ષુભાઈ જોશી અને ભાઈ શ્રી મહેન્દ્રભાઈ શુક્લ, અમે સાથે મળી અને અત્યાર સુધીની સારી એવી આ જે ખેડ કરી છે એ ખેડનો તમામ કારભાર અમે હિતેશભાઈ મહેતાને સોંપી છે અને ખૂબ સરસ રીતે એ કાર્યક્રમ સંભાળશે.
આજે પંડ્યા સાહેબની આજે તમે જે પાંચમી એ રીતે આપણે વિશેષ જે કામગીરી પંડ્યા સાહેબે કરી હોય એ આપ જણાવો.
આ પાંચમી પુણ્યતિથિ નિમિત્તે અમે તો એમની સાથે ઘણા વર્ષો સુધી રહ્યા છીએ, શિક્ષણમાં અમે કામ કર્યું છે. એમણે અત્યારે જ્યારે અહીંયાથી પોતે શિફ્ટ થઈ અને વડોદરા ગયા, ત્યાર પછી એમની દીકરી મનીષાબેનને પણ આજે અમે યાદ કરીએ છીએ. અને અમરેલીમાં કોઈ પણ સંસ્થા હોય, જ્યારે જ્યાં જ્યાં જરૂર પડે ત્યાં પ્રતાપભાઈ પંડ્યાએ કાયમી પડકારો કર્યો છે અને શ્રવણ પ્રસાદ કેન્દ્રમાં 1 કરોડ રૂપિયાનું મોટું દાન આપી અને જે દરડિયા બુટિયાનું જે ટિફિન સેવા છે એનો ખૂબ જ ઉમદા કાર્ય કર્યું છે. તેને એની કર્મભૂમિનું, એને જન્મભૂમિનું એને ઋણ ચૂક્યું છે. તેનો જેટલો આભાર માનીએ એટલો ઓછો છે. બેનશ્રી રમીલાબેન, એમના ધર્મપત્ની, એમણે પણ ખૂબ સાથ સહકાર આપ્યો છે. એટલે પ્રતાપભાઈ પંડ્યાના સમગ્ર ફેમિલીનો જે સાથ અને સહકાર અમરેલી મળ્યો છે અને લોકસાહિત્ય ક્ષેત્રમાં છે, અને જેટલો આભાર માનીએ એટલો ઓછો.